ભારતે દક્ષિણ આફ્રિકાને બાવન રને હરાવી પ્રથમ વખત વિશ્વ ચેમ્પિયન બનવાનો ઇતિહાસ રચ્યો, દેશભરમાં જશ્ન અને અભિનંદનની વરસાદ. ભારતીય મહિલા ક્રિકેટ ટુકડીએ આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપ બે હજાર પચીસની અંતિમ સ્પર્ધામાં દક્ષિણ આફ્રિકાને બાવન રનના નોંધપાત્ર અંતરથી પરાજય આપી ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. નવી મુંબઈના ડોક્ટર ડીવાય પાટીલ રમતગમત અકાદમી ખાતે રમાયેલી આ ખિતાબી મુકાબલામાં વિજય મેળવી ભારતની દીકરીઓએ સૌ પ્રથમવાર આ પ્રતિષ્ઠિત વિશ્વકપની ટ્રોફી પોતાના નામે કરી. તેની સાથે જ તેના દેશના રમતગમતના ઇતિહાસમાં એક નવો અધ્યાય ઉમેરાયો. આ ગૌરવશાળી જીત પછી સમગ્ર રાષ્ટ્રમાં વિજયોત્સવનો માહોલ છવાયો છે. આ જીતમાં ભારતીય ટુકડી તરફથી યુવા પ્રારંભિક ખેલાડી શૈફાલી વર્માના સત્યાસી રન અને અનુભવી અખિલકારી દીપ્તિ શર્માના અઠ્ઠાવન રનના યોગદાન સાથે પાંચ વિકેટના ઘાતક પ્રદર્શને મુખ્ય ભૂમિકા ભજવી હતી. બસો નવ્વાણું રનના વિજય લક્ષ્યનો પીછો કરવા ઉતરેલી દક્ષિણ આફ્રિકાની ટુકડી કેપ્ટન લૌરા વુલવાર્ડટના એકસો એક રનના શતક છતાં બસો છેતાળીસ રનના આંકડા પર અટકી ગઈ હતી. હરમનપ્રીત કૌરના સુકાનીપદ હેઠળ ભારતે આ સિદ્ધિ મેળવી, જે માટે સમગ્ર દેશના દોઢસો કરોડ નાગરિકો વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. ભારતીય ટુકડીની આ વિરાટ સફળતા પછી દેશભરમાં ચારે તરફથી અભિનંદનનો ધોધ વરસી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત અનેક રાજકીય અગ્રણીઓ, રમતગમતના દિગ્ગજો અને ફિલ્મ જગતની હસ્તીઓએ ટુકડીને અભિનંદન પાઠવ્યા છે. ભારતીય ક્રિકેટ નિયંત્રણ મંડળે પણ આ ઐતિહાસિક જીત માટે ખેલાડીઓ અને સહાયક ટુકડી માટે મોટી ઇનામી રકમની જાહેરાત કરી છે, જે આ વિજયના મહત્વને વધુ ઉજાગર કરે છે. આ જીત દેશની યુવા મહિલા ખેલાડીઓ માટે નવી પ્રેરણા બની રહેશે.